સામે આવી ને, જો એ સામે આવી ને તો હું, અરે મેલી દે મારો હાથ, મેલી દે. હું તને હાથ જોડું છું, મેલી દે મારો હાથ.
અરે પણ શું કામ આવું કરો છો? મને પાપમાં શું કામ મૂકો છો? મને માફ કરજો. મેં તમારો શું ગુનો કર્યો છે? આજે 3-4 દિવસ થઈ ગયા તો પણ તમે મારા ઓરડે એક વાર પણ નથી આવ્યા. મારી પાસે ઘડીક બેઠા નથી. મારાથી દૂર કેમ ભાગો છો? હું તમને નથી ગમતી? મેં તમારો કોઈ અપરાધ કર્યો હોય તો મને માફ કરો. આવું શું કામ કરો છો? મારો સ્વીકાર કેમ નથી કરતા? જે હોય એ સાચે સાચું કહી દો. મારો વાંક હશે, મારો કોઈ ગુનો હશે તો હું જાતે જ મારા પિયર ચાલી જઈશ.
તો સાંભળ, કહેતા જીભ નથી ઉપડતી તો પણ હું હિંમત રાખીને તને કહું છું, હું રાતે તારી પાસે કેમ આવું? તેને જોતા તો મારા કાળજા ધ્રુજી જાય છે. મને બહુ બીક લાગે છે.
મારી પાસે આવવામાં, મને બોલાવવામાં કેવી બીક? કોણ બીવડાવે છે તમને? માંડીને વાત કરો તો કંઈક ખબર પડે.
હું રાતે ઓરડા તરફ આવું ને તો તારા પલંગ ઉપર એક ડોસી ત્યાં અંદર ભયંકર રૂપ ધારણ કરીને બેઠા હોય છે. અને જ્યારે તું સૂઈ જાય છે ને ત્યારે તને ખબર નથી હોતી, એ ડોસી તારું માથું દબાવતા હોય છે. અને આવું દ્રશ્ય મને દેખાય છે. આ ડોસી કોણ છે? નક્કી તને કોઈ ડોસીનું વળગાડ છે.
એ માતા મેલડી, આ બધું શું થવા બેઠું છે? મારો સંસાર બરબાદ થઈ જશે મેલડીમાં. હે માતા મેલડી, તમે તો મારી સાથે દાઈજામાં આવ્યા છો. માડી, મારો સાથ સાંભળજો. હું તમારી દુખિયારી દીકરી તમને અરજ કરું છું. આવું કેમ થાય છે માડી? મને જવાબ દ્યો, જવાબ દ્યો માડી, જવાબ દ્યો. માં,
હું માતા મેલડી. દીકરી, છાની રહી જા. તે મને બોલાવી એટલે હું આવી છું. હું એક બોલું પછી બીજું બોલું નહીં ને મારું ભાંખેલું કોઈ દી ભોંયે પડે નહીં. હું નનામી બાળકી, હું જ ખાંડોળી છરીવાળી માં મેલડી, બુટિયા બોકડાવાળી. દીકરી, તે મને ઓળખી? હું વેડવા દેવી પૂજકની માં મેલડી. બુઢા બાબાએ મને તારી સાથે દાઈજામાં મોકલી હતી એટલે મારે આવવું પડ્યું. દીકરી, તે મારા મેલડીના ફળાને, ફળારૂપી સ્વરૂપને તે તારા ઓશિકા નીચે મૂક્યા છે. તારા ગાદલાની નીચે મને સંતાડી છે. દીકરી, મને ત્યાંથી બહાર કાઢ. હું તો બોલે બંધાણી છું. તું જ્યાં રાખીશ ત્યાં રહીશ, તું જે ખવડાવીશ તે ખાઈશ, તું જેમ કહીશ તેમ કરી દઈશ.
હે માતા મેલડી, મને માફ કરો. મેં બહુ મોટી ભૂલ કરી નાખી છે. તમારા ફળાને મેં ગાદલા નીચે મૂક્યા. માફ કરજો માડી, માફ કરજો.
હું અલેણાની લેનારી માં મેલડી, અટક્યાને ઉકેલનારી અને મેલાના મૂળ કાઢનારી ઉગતાની માં મેલડી. દીકરી, સાંભળ, હવે હું જેમ કહું એમ તું કરજે.
હા માડી, તમે કયો એમ કરશું.
દીકરી, મારા કુળે મને તારી સાથે દાઈજામાં મોકલી હતી એટલે મારે આવવું પડ્યું. મને મોકલી હતી એટલે હું નકટી થઈને આવી છું. એ બાબાની પાછળ કોઈ વંશ નહોતો અને વસ્તાર વિનાની મારી પૂજા કોણ કરશે એમ સમજીને એ બાબાએ મને કાપડામાં દઈ દીધી. દીકરી, વઢવાણ પાસે એક પાણીની વાવ છે, તેમાં વાજતે ને ગાજતે મારી પધરામણી કરજે. હવે હું અહીંયા નહીં રહી શકું. અને હા દીકરી, તારા હાથેથી મારી સ્થાપના કરજે. આખું એ જગત મને નકટી વાવની મેલડી તરીકે ઓળખશે. હું ભક્તોના ધાર્યા કામ પાર પાડીશ. હું લોઢાના દાંતવાળી માં મેલડી.
હે માતાજી.